અલે આ પાઘડી પહેરવાની ઉંમર થઈ તોય મારો પેલો શંકો મારો નાનપણનો યાર ભેગો છે ને થા, હા ક્યાં નહીં ભેગો નહીં થયો. વાડી જા દે, ભાઈબંધ તો કોમમાં પરે હશે, ચોહી મળે ભાઈબંધ. અલે જમફરે રહા તાર કરી નાખી હ. ઓય કોણ વર રાખવા આવે? અરે આ જોજે, આ જોમફરે પેલા મહિના પેલા બે જોમફર પારે હતા પાકા, પોદરા કાચે રહેવા દેતા નહીં, પાકા નહીં રહેવા દેતા. અમારું ખાવાના આ પોદરા ખાવાના.
અલે ઘણા દાડા વાડી આવ્યો ને મારો નેનપણનો મિત્ર થારું હ. અલે પેલો માર ભાઈબંધ જેવો લાગે હ. ઓટો તો મારવા દે મકુ જા દે હેડ. અલે પલા,
એ શંકર, તું તો યાર ઘણા દાડા દેખાવ દીધો. ચોકન રેહો તમે તો યાર, ગામમાં રહ્યો કે બાર?
અરે બાર રહીએ.
અરે તને વાડી તો બતાવ તને.
હાલ હેડ.
તાર કોઠી જોયેલું કદી? એરે ગામમાં તું રે, કોઠી પારી કોઈ દાડો?
અલે પલા, આ પેપડો ચમ પાન નાખ્યો તમે?
હા ભાઈ. અલે પારે નહીં ભાઈ, ચોમાહાની વાતનો કર્યો હ તે આ ફાલ ફાલ કાપીને લાકડા બારે જઉં છું.
એવું?
તાના.
હાલે હાલે, મને કોઠું તો દેખાડો. અલે પલા ભાઈ, આ લાડવા ઉપર ક્યાં લબરે હે?
હા ભાઈ. અલે એ આ લાડવા નહીં લબર્યા, જો તો ખરી કોઠા સી કોઠા. અરે તાન તારા લાડવા હે ને તો લાડવા ખવડાવ.
હાલે હાલે.
જો આ છે લાડવા, પણ આ લાડવો હળી ગયેલો હ એટલે હાલ તો નહીં ખવડાવતો, પણ કાલ માર ઘેર આવજે, તું જ રહેવાનું હોય તો પછી ખવડાય તાર.
હા હા, હાલે હાલે.
સુખ દુઃખની વાતો કરીએ તાન બે ભાઈબંધો ભેગા થયા હતી. લાડવા બે એ ભાઈ, તારા પાણી પીવું છે?
ના ના ના, હું ઘરે પીને આવ્યો.
કશો વાંધો નહીં, બેસ તાન.
કેવું છે, શાંતિ ને તારે?
ખૂબ શાંતિ હોય ભૂડા. તમે તો રોમાપીરના ભજનમાં નહીં દેખાતા કે રોમાપીરના મંદિરે નહીં દેખાતા. તમારા વગર તો ભજન આખા હુના હોય ભૂડા.
ના ના લે, એવું નહીં લેવા. અલે પણ નવરાશ તો હોવી જોવો ને.
હું નવરાશ ભૂડા, અમે આખો દાડો બેહી રોટલા ટોરીએ, બીજું કશું નહીં કરતા. વાડી આવ્યો હું 2 મહિને અને તાના તાના આ તને ભેગો થઈ સારું કહેવાય, ભગવાન માતાજીની દયા.
એવું?
હું ઘેર એ જ વિચારતો કે લે પેલો મારો નાનપણનો દોસ્ત ક્યાં ને ભેગો થાય, તો આ વાડીએ આવ્યો, કહો લાય વાડી બાજુ જવા દે, તો તું ભેગો થઈ જશે, ભગવાન માતાજીની દયા.